દાહોદ જિલ્લાને નવા બે તાલુકા જાહેર કર્યા ત્યારે આજે તાલુકાના વિભાજન થયેલા ગામોની સરળતાથી તમામ લાભો તેમજ સરકારી કામોમાં સરળતા કામોમાં વહેલી તકે તેમનો નિકાલ આવે તેમજ નવીન ગુરુ લીમડી તાલુકા જાહેર થતાં આજરોજ નવીન તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું દાહોદ જિલ્લામાં નવીન બે જેટલા તાલુકાઓ જાહેર કરવામાં આવ્યા હતા જેમાં સુક્ષર તેમજ ગુરુ ગોવિંદગુરુલિંબડી તાલુકા જાહેર કરવામાં આવ્યા હતા જેમાં આજરોજ તારીખ છ ઓક્ટોબર સોમવારના રોજ લીંબડી તાલુકા પંચાયત તેમજ મામલતદાર કચેરી ઉદઘાટન કરવામાં આવ્યું જેમાં મોટી સંખ્યામાં આજુબાજુના ગ્રામ્ય વિસ્તારમાં લોકો રાજકીય પક્ષોના નેતાઓ સહિત દાહોદ જિલ્લાના કલેક્ટર શ્રી તથા ઝાલોદના સીડીએમ ટીડીઓ સહિતના લોકો હાજરીમાં આજરોજ નવીન ગોવિંદગુરુ લીંબડી તાલુકા ઉદઘાટન કરવામાં આવ્યું હતું રિપોર્ટર કિશોર ડબકર દાહોદ લીંબડી તાલુકાના મામલતદાર કચેરી અને તાલુકા પંચાયતના કાર્યાલયનો શુભારંભનો આ પ્રસંગ છે અને આજે અમારા માન્ય સભ્ય શ્રી જસંજય બાબોલ જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી અને એના સ્થાનિક ધારાસભ્ય મહેશભાઈ અમારા જિલ્લા સમારતા કલેક્શન પૂરી પદા અધિકારી પદાધિકારી અને બધા ટીમના સભ્યો સાથે મળીને ગ્રામ્યજનો બધા જ આજે ઉત્સાહથી આ તાલુકાનું ઓપનિંગ અમે કર્યું છે તમામને હું શુભકામના પાઠવું છું અને સન્માનીય આપણા પ્રદેશના માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબે આ જે સત્તાનું વિકેદ્ર વિકેન્દ્રીકરણ કરીને જે જાલોદમાંથી આ લીંબડી ગોવિંદગુરુના નામે આ તાલુકો નવો આપ્યો છે અને એ તાલુકો ગોવિંદગુરુના નામે અમારા જે આદિવાસી સમાજનું જે આસ્થા કેન્દ્ર માનગઢ છે એ ગોવિંદગુરુનું નામ આ તાલુકા સાથે જોડીને સલાતન હિન્દુ સંસ્કૃતિ માટે જેમને ગોવિંદગુરુ જે કામગીરી કરી હતી એમનો ઉપદેશ અને એમનો સંદેશ પણ પ્રજાજનોમાં જાય એના માટેના જે એક પ્રયાસ કર્યો છે સાથે સાથે ગાંધીજીના મતે જે આપણું જે ગામ છે અથવા નાનો જે ક્લસ્ટર છે એ ગણરાજ્ય બને એ સંકલ્પ જેમને ગાંધીજીએ કર્યો તો એ આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી સાહેબ આજે પૂરું પૂરું કરી રહ્યા છે આજે સુશાસન કોને કહેવાય પંચાયતી રાજની જે વ્યવસ્થા હતી એ સાચા અર્થમાં અઠ્યોતેર વર્ષ પછી આજે લોકોને મળી રહી છે આજે ગામડું સદ્ધર બન્યું છે તેમની પોતાની આર્થિક વ્યવસ્થા સ્વચ્છતા સ્વાભિમાન શિક્ષણ આરોગ્ય બધી જ વ્યવસ્થાઓ આપણે કરી રહ્યા છે અને આ તાલુકો જે બન્યો છે એમાં જે આવતા ક્લસ્ટરના જે ગામો છે એમાં આવનારા સમયમાં જે કુર્તી કડી છે એ બધા સાથે મળીને ઉમેરીશું ને આ તબક્કે હું રાજ્ય સરકારનો આ તાલુકો અમારો અહીંયા આદિવાસી સમાજને જે ચરણે ધર્યો છે ગોવિંદગુરુના નામે એટલે રાજ્ય સરકારનો આભાર